મમ્મી અત્યારના પોરમાં ઓલું કટર લઈને હાથમાં નીકળ્યા છે. હવે એકાદો ઝાડવાની ડાયરું કાપવાની છે તો જ હાથમાં કટર હોય. નાનું એવું ઓલું વાયર કટ કરવાનું હોય ને એ લઈને નીકળ્યા છે. બતાવો તો જો, એ એકાદા ઝાડવાની ડાયરનું આવી બન્યું હોય છે. ક્યાં ઝાડવાનું આવે એ તો એનો નસીબ. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ફરી પાછું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. હવે આ ડાયરું ફટકાત્યું નથી, કાપી નાખ્યું ને એટલે હરગવો હરવો થઈ ગયો હમણાં થોડોક, ફાલ પૂરો થઈ ગયો ને એટલે, નકર તો ફાલ એટલો હતો ને એટલે ડાયરું બધી ભટકાતી ને એવું બધું હાલતું. હાલો પહેલાં તો તુલસીમાં આવે છે લગભગ, ને પછી લગભગ જામફળીની ડાયરું હોય છે, એ બધું કાપવાનું હોય છે. તો એવું તો બધું ચાલતું રહેવાનું છે. ગાર્ડનિંગનું કામકાજ થોડું થોડું સવારમાં આવી રીતે ચાલતું હોય, કાપકૂપ ચાલતું હોય, વાવવાનું ચાલતું હોય. અમુક વસ્તુ વાવવાની હોય તો પણ વાવવાનું અત્યારે તો ન ચાલે, વરસાદ થાય પછી કંઈક નવા નવા ઝાડવા નવું નવું કંઈક વાવવાનું પછી ચાલે. એ મોટી ડાળખી કાપી, એવડી મોટી નહીં કપાય, એ જાડી છે, એ નહીં કપાય બા.
તો ફ્રીજનું ઓલું કવર રહ્યું ને એમાં પૂરી છે, પૂરી જા.
હા, ત્યાંથી હું લઈ આવું? હવે કાપી નાખો, એ કપાઈ જાય. હવે ખાલી બેવડી વારસો તો એ કપાઈ જાય. એવડી મોટી કેમ કાપો હો તમે? એ એક જ મેઇન છે, બાકી બધી તો ટૂઠા છે.
ભલે રહ્યું ઠૂઠા, એ ઠૂઠા કોરા છે. હમણાં ચોમાસું આવશે ને એટલે બધી
પણ હવે ખાલી બટકાવો તોય બટકી જાય ત્યાંથી,
નહીં બટકે હજી.
બટકી જાય. ખાંચો પડી ગયો ને એટલે હવે એમાં વાર ન લાગે, સેજ બેવડી વારો ને એટલે તૂટી જાય. બસ, બીજું શું હોય. વેદુબેનને તો 2-3 દિવસ માટે મોકલ્યા હતા પણ ટૈકા નહીં. હાઈન્સ થયું તો કે મારે ઘરે આવવું છે, તો વળી પાછા તેડી આવ્યા. અહીંયા ને અહીંયા હતા એટલે વાંધો ન હોય. એને અહીંયા વાંધો પડે, રાજકોટ ગઈ હતી ત્યાં 15 દી લગી વાંધો નહોતો આવ્યો એક દીમાં. અહીંયા ઉમે પાછું એવું હોય ન ફાવતું હોય તો હાલો વૈયા જાય, અહીંયા તો તરત અવાઈ જાય એટલે આવી ગઈ પાછી કાલે સાંજે. હા એ જ ને, રાજકોટથી ઠેઠ તો એમ કેમ આવવું, રાજકોટ વાંધો એટલે ન આવે ત્યાંથી, અને અહીંયા તો તરત અવાઈ જાય એટલે આવી ગઈ છે. તરત ફોન કરે એટલે તેડાય. રાતે કદાચ એમ લાગે કે નથી ફાવતું તોય અહીંયા આવી શકે. અને કાલની જે પારાયણની કથા હતી એનો ટૂંકમાં સાર કહી દઉં તો એવું હતું કે વ્યાસજીએ 17 પુરાણો લખ્યા.
કેટલાય ગ્રંથો લખ્યા તોય એને શાંતિ નહોતી થતી. પછી નારદ મુનિની આવ્યા, નારદ મુનિએ કીધું કે તમે પ્રગટ ભગવાનના ચરિત્રો, એટલે કે ત્યારે કૃષ્ણ ભગવાન હતા તો એના ચરિત્રો લખો. એટલે પછી એને ભાગવત પુરાણની રચના કરી, એમાં એને શાંતિ થઈ. એવી જ રીતે વાલ્મીકી ઋષિ જે એમને શાંતિ નહોતી થતી, તો એમને નારદ મુનિએ એ સમયે પ્રભુ શ્રી રામના ચરિત્રો લખવાના કીધા, તો એમાં એને શાંતિ થઈ. એટલે પ્રગટના ચરિત્રો લખે એમાં શાંતિ થાય એવું એનું કાલના કથાનું તારણ હતું એવું કહી શકાય. હમણાં કેદુના ઉપર ન થયો ને, અહીંયા ભાઈ મેટલનું ફ્રેમવર્ક એક મોટું બધું બાજુમાં મકાન બને છે ને એમાં બની ગયું છે. કેટલાય દિવસથી હમણાં ઉપર વ્લોગ બનાવવા માટે કેમ નથી આવ્યો, એટલે આ હમણાં આજે જોયું. चलो तो हमारे घर पे shikhand या मट्ठा बोल सकते हैं, होममेड shikhand बनने के लिए 2 लीटर टी स्पेशल जो अमूल का दूध होता है ना, वो लेकर उसका दही जमा कर अभी पानी निकालने के लिए यहाँ पर लटका दिया है। ये टेक्निक भी आप देख सकते हो। तो इस तरह से लटका दिया है। आगे का प्रोसेस दोपहर को होगा, जब तक ये 3, 4, 5 घंटे तक ऐसे ही पड़े रहने देना पड़ता है। सारा पानी निकल जाए उसके बाद का जो आगे का प्रोसेस रहता है वो आपको दोपहर के टाइम थोड़ा बहुत दिखा देंगे, तो आपके लिए भी थोड़ा सा एक ट्विस्ट है इसमें। बाकी तो आप भी इसमें कुछ नया तो नहीं है, लेकिन फिर भी reciepe के वीडियोस होते हैं वो किस तरह से ये कुछ नए तरीके से बना नहीं रहे ना, वो देखने के लिए देखने चाहिए, तो देख लीजिए आगे का कंटेंट दोपहर के टाइम पे। ये जब आगे का प्रोसेस होगा तब दिखाएंगे थोड़ा बहुत। वेदु उठी ने, वेदु उठकर हिचके पर बैठ गई है। वेदु, फिया के घर नहीं पाया तुझे, क्यों जल्दी चली आई? shikhand खाना था, shikhand तो फी अभी बनाने वाले थे। दोपहर को आज shikhand बनाना है ना, मट्ठा तू बनाएगी? તું કેમ આવતી રહી બટા? હે?
આવતી રહી તો આવતી રહી.
આવતી રહી તો આવતી રહી, કાંઈ વાંધો નહીં. અહીંયા આપણે બધું હરખું જ છે, ન્યા હોય કે અહીંયા હોય. કાં વેદુ? કાલે વેદુ ગોયણી કાં? વેદુને જલસા છે વેકેશનમાં.
પપ્પા.
હા.
તમારામાં ભોલાદેવ લખ્યું એ શું એમ હિન્દીમાં ઇંગ્લિશમાં?
એ ભલાદેવ નથી, મહાદેવ છે. એમ એવી રીતનો કરેલો છે હિન્દીનો. ભલાદેવ તું ક્યાં લઈ જશો?
હા, મહાદેવ.
મહાદેવ. હા, જો ઉપર તિલક નથી મહાદેવનું કવરમાં. ભલાલદેવ ભલાલદેવ ક્યાંની ક્યાં વાત લઈ જશે. ચાલો હવે નાવા ધોવાનું થઈ ગયું તારું કે આજ ટીકડી લઈ લેવી છે?
આમાં શું એ ને બી ને ડી ને વી ને.
ક્યાંય એને બી નહીં, MAHADEV. હાલો હાલો હાલો, ઠેકાણે પડે.
ચંપલનો ઘોડો મગાવ્યો છે એમેઝોનમાંથી.
કેમ બૂટ ચંપલનો ઘોડો?
આ ઘંટીને બે વાર તો રિપેર કરી.
એવડો મોટો જો હે.
હા.
ઓલો મેટલનો આવે ઈ?
મેટલનો નહીં.
બંધ કે ખુલ્લો પેક આવે ઈ?
બંધ બંધ પેક.
કેમ થયું આપણે મોટા કે રાખશો ક્યાં? અહીંયા આવે એવડો જ.
જો માપ કરી લે ફૂટનો.
હા, એ એમ પરફેક્ટ તો ન આવે. રેડીમેડ લ્યો એટલે એ તમારે આવે એ હલાવવું પડે.
તો બનાવડાવી.
પછી એ તો બનાવડાવી દેવાનું એવું નથી, પણ આ તો શું છે કે થોડો
તે ઈ રેડીમેડ મફત નહીં આવે, બનાવશો નહીં.
ના, મફતની વાત નથી. આ તો હરખો આવતો હોય તો ભલે, નકર પછી થોડું ઘણું ઓલું કંઈક કરાવી દવાખાનાનું તો એમાં ભેગો બનાવી દે.
કેદી કરાવવા છે?
મારી તો ગણતરી છે વર્ષો ન જાય.
વર્ષો વયા ગયા.
તો રે કેન્ડીડ પાવડરનો ડબ્બો લઈને હાલ હાલ હાલ. જો વેદુ અંદર આવતી રહી. રોમાં બટા, વેદુ વહી ગઈ એટલે રોસ. હે, શું કામ રોસ? શું કામ રોસ બટા? એ બટા, ક્યાં રો તું? હે, હાલ નીચે હાલ, આવતો રે. હાલ હવે, હાલ હાલ હાલ, આવી જા. હાલો, જો બા બોલાવે, હાલ. કે અહીંયા જ હિચકવું છે? હે, લે હિચકાવી દઉં બસ. ઉતરતો નહીં હો, ઘડીક હિચકા રાખજે. ચાલો, આજે ગણેશ ચોથ છે તો બધાના ઘરમાં લાડવા તો બન્યા જ હશે ગણપતિ બાપાના. તો એ જમી લીધું છે બપોરે ને બાળકો અહીંયા એની રીતે એની મસ્તીમાં ફુગા ફૂલાવામાં વ્યસ્ત છે.
જામ કરી આમ કઈ લાંબુ કર.
અને હજી આપણે shikhand નો જે મસ્કો છે ને બાંધેલો, એની અપડેટ જોઈ લઈ, શું કેટલે પહોંચી છે. જો આ બધું પાણી નીકળી જાય ને પ્રેશર આપવું પડે ને, એટલે પ્રેશર આપવા માટેની ટેકનિક છે. નીચે જાળીવાળું છે, એની ઉપર થાળી, નાની ડીશ ને એની ઉપર વજન રાખ્યો છે, એટલે બધું નીકળી જાય. પછી આનું હવે આમાં દળેલી ખાંડ ને એ બધું નાખવામાં આવશે. ચલો, બાળકો ફુગાથી રમે છે. ફુગો હું લાય લાય પણ એમ લાય કર દો. વેદુ વેદુ કરી દે.
પેલા
એ તો છેલ્લે, હવે ખાલી ખાંડ જ નાખવાની છે.
shikhand મીડિયા.
ખાંડ નાખીને હલાવવાની, ઇલાયચી પાવડર
નાખવા માંડો એમાં એ નાખી જ દ્યો 5-6 ચમચી.
હલાવવું. હું 5-6 તો હારોય ન આવે ને હજી તો.
એટલે જોહે જ, પણ આ તો એટલી જ નાખી જ દ્યો એમ.
એમ નથી, આ મીડિયા હોતે ભેગા ઉતરતા હશે.
હા હા, ઉતરે.
અંધારું પડતું હતું એટલે આની લાઈટ કરી નાખી,
એવું કેવું પડે.
સરખું આવે ને પ્રકાશમાં. matho પ્યોર ક્રીમી matho.
બસ.
ઓલા તો લોટ નાખતા છે ને જેનો.
કાંઈ ખબર નહીં હવે, હું તો ત્યાં કોઈ દી ગઈ નથી જોવા.
ના, વાત સાંભળી. નાખી લો.
ગયડું કેવું જોજી.
થોડીક છે જરૂર.
હા, એ છે. એટલે પેલા ગાળી આને પેલા આખું કમ્પ્લીટ કરી, ચાઈની હોરું કાઢી પછી.
હા, ઈ તો હા, પેલા થઈ આને કાઢવું જ ચાઈની હોરું?
હા, એ તો જ લીસું થાય, નકર આવું ગરસેટ જ થાય જ એટલું. આમાં ઓલી ગેણી નથી?
ઓલું ઓલું કઈણી રહી ને.
એમાં કાઢી પછી એ બધું છેલ્લે.
મિક્સ થઈ જાય ખાલી
તો ઈ એમ જ કરાય, પેલા મિક્સ કરી લેવાય ને પછી જ કરાય. બે નાખો હજી. આ ઓલો હે ને.
માખણ જેવું લાગે.
ભૂકો એટલે ન હોય એમ.
હા, હેલો જ પડે એમ.
હવે એક આખી ચમચી મોટી ભરી નાખજો, પછી હું હલાવું કરી દઉં.
ઊભી રાખ એમ.
અને જેમાં કણી હોય છે ને, બસ બસ બસ.
નહીં તમ વાંધો હવે.
પણ હજી એમાં કણિયું હોય છે, એ હાકરનો ભૂકો છે.
થોડો કોકો તો વાર લાગે ને.
હા, એ
થોડો જાડા જેવો. કરથી જોઈ એવી મીઠાશ આવતી નથી, એટલે હવે ખાંડને દરેલી થોડુંક એ નાખ્યું, હવે આવી જશે મીઠાશ. ને પછી આનેથી આમાંથી ઘણા અલગ અલગ કાઢતા હોય, દહીંને મસ્કો જે હોય એ કાઢીને પછી સાકર આમાંથી કાઢે. આપણે આ મિક્સ કરી દીધું ને હવે આને આખું મિક્સર આમાંથી કાઢવાનું થશે. તપેલીમાં રેડીને dryfruit આપણે કાપીને તૈયાર રાખી. હાલો, લઈ લ્યો.
લઈ લો.
ચાલો, dryfruit આ સ્વીટ ટચ કરવાની. ચલો, આ mango shikhand, આમાં કેરીના કટકા કરીને નાખીને મિક્સ કરી દીધું છે અને આ dryfruit વાળો આખી એને શું કરવી છે? આ dryfruit એલચી, એમાં dryfruit નાખી દીધા, કાજુ, બદામ ને કિસમિસ. અને આ ખાલી mango વાળું. આને એક દિવસ પડ્યું રહેવા દેવાનું ફ્રીજમાં, એટલે થઈ જાય મસ્ત મજાનો. કાં શિવું? વેદુ જો અત્યારે mango માંડી ખાવા. चलो, ये mango shikhand, mango के टुकड़े वाला और ये ડેકોરેટ કરીને પૂરું dryfruit વાળું.
લઈ લ્યો, એને કરી ડેકોરેટ.
કેમ, કેરી હજી લેવી છે?
હા.
ના ભાઈ ના, હાલશે હવે, આવી ગયું એનું કે કાપીને કેટલી મહેનત કરવી.
અરે ભાઈ.
ચમચી ચાટી જા.
એ તો
ये है mango shikhand તૈયાર.
વાહ વાહ, ચલો.
નીચે બેજા, નીચે બેજા.
જીવનમાં તમે કેટલા સુખી અને સફળ છો એનો આધાર તમે કેટલા પૈસા કમાવ છો એના કરતાં તમારે જીવન જીવવા માટે કેટલા ઓછા પૈસાની જરૂર પડે ને એના ઉપર વધારે છે. એટલા તમે સુખી ને સક્સેસફુલ કહી શકાય, જેટલા ઓછા પૈસાની તમારે જરૂર પડતી હોય.